નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. શ્રી સ્વામિનારાયણ મંદિર નાઈરોબી- કેન્યામાં ચાતુર્માસ પ્રારંભે પૂજનીય સંતો અને હરિભક્તોએ વિશેષ નિયમો ધારણ કર્યા. શ્રી સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીના છોતેર, સિત્યોતેર અને ઇઠ્યોતેરમાં શ્લોકમાં જણાવ્યું છે કે ચાતુર્માસમાં સૌ ભક્તોએ વિશેષપણે નિયમ ધારણ કરવા જોઈએ અને જે અસમર્થ હોય તેમણે શ્રાવણ માસમાં તો અવશ્ય વિશેષ નિયમો ધારવા જ જોઈએ. તે નિયમો જણાવતા કહે છે કે ભગવાનની કથા સાંભળવી તથા વાંચવી, ભગવાનના ગુણનું કીર્તન ગાન કરવું, પંચામૃત સ્નાનથી ભગવાનની મહાપૂજા કરવી, ભગવત મંત્રનો જાપ કરવો, સ્તોત્ર મંત્રનો પાઠ કરવો, ભગવાનની પ્રદક્ષિણા કરવી તથા સાષ્ટાંગ નમસ્કાર કરવા. આ આઠ નિયમોમાં ભક્તિયુક્ત થઈને ચાતુર્માસમાં વિશેષપણે ધારવા. આ ઉપરાંત ગુરુદેવ જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાની આજ્ઞા અનુસાર ધ્યાન, એકટાણા, ધારણા, પારણા, મંગળા આરતીના નિયમો, સંધ્યા આરતીના નિયમો, એકાદશીના નકોરડા ઉપવાસ વગેરે પણ લઈ શકાય. જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો અને હરિભક્તોએ ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કરી સર્વોપરી શ્રી સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપાની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નાઈરોબી- કેન્યામાં આજે દેવશયની એકાદશી, દેવપોઢી એકાદશી, ચાતુર્માસનો શુભારંભ જ્યારે થયો છે ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોએ અને હરિભક્તોએ સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા સમક્ષ ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કર્યા હતા. શિક્ષાપત્રીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાને છોતેર, સિત્યોતેર અને ઇઠ્યોતેર આ શ્લોકમાં જે આજ્ઞા કરી છે તદ અનુસાર પૂજનીય સંતોએ બહુ મોટી સંખ્યામાં હરિભક્તોએ સાથે મળી અને ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કરી ભગવાનની પરમ પ્રસન્નતા પ્રાપ્ત થાય તે માટે નિયમો લીધા હતા. જય સ્વામિનારાયણ.